અને ભગવાન કૃષ્ણ દ્વારિકાધીશ ઉપર આરોપ લગાવ્યો કે આ મણીના લોભમાં કૃષ્ણએ મારા ભાઈની હત્યા કરી અને મણી લઈ લીધી. આ વાત સત્રાજીતે એની પત્નીને કહી અને ધીરે ધીરે કર્ણે કર્ણે જપંજનાહા આખી દ્વારિકા નગરીમાં આ વાત ફેલાઈ ગઈ. શૌનકાદિ ઋષિમુનિએ પ્રશ્ન કર્યો કે હે સૂત પુરાણી મહારાજ, અમે સાંભળ્યું છે કે વસુદેવજીએ પણ જે ભગવાન દ્વારિકાધીશ કૃષ્ણના પિતા એમને પણ દેવી ભાગવત સાંભળ્યું છે, આ વાત સાચી છે? ત્યારે સૂત પુરાણી મહારાજને આવો પ્રશ્ન કર્યો. સૂત પુરાણી મહારાજ એક સુંદર દેવી ભાગવતનું મહાત્મ્ય વર્ણન કરતા સુંદર કથા સંભળાવે છે. સૂત પુરાણી મહારાજ કહે છે, સતરાજિત ભોજ વંશીયો દ્વારવત્યામ સુખમ વસન સૂર્યસ્યારાધને યુક્તો ભક્તશ્ચ પરમસખા. સૂત પુરાણી મહારાજ કહે કે હે ઋષિ મુનિઓ, તમારો પ્રશ્ન શ્રેષ્ઠ છે. હા, એક વખત અવશ્ય વસુદેવજીએ પણ દેવી ભાગવતનું આયોજન કર્યું દ્વારકામાં. એ કથાનો પ્રારંભ એ દ્વારિકા નગરીમાં અનેક યાદવો વસે છે, ત્યાં સત્રાજીત નામના રાજા રહે છે. આ સત્રાજીત એ ભગવાન સૂર્યનારાયણના અનન્ય ભક્ત છે. એ ખૂબ સૂર્યનારાયણ ભગવાનની એમણે ઉપાસના કરી અને સૂર્યનારાયણ ભગવાને પ્રસન્ન થઈ એમને એક સ્યમંતક નામનો મણિ આપ્યો છે. એ મણિ લઈ અને જ્યાં ભગવાન દ્વારિકાધીશની સભા છે, સુધર્મા સભા, ત્યાં સત્રાજીત આવ્યા છે. સત્રાજીતને આવેલા જોઈ યાદવો ભગવાન દ્વારિકાધીશને કહે, હે પ્રભુ, આજ આપણું ભાગ્ય તો જુઓ, આપણા આ દ્વારિકામાં સૂર્યનારાયણ આવી રહ્યા છે. ત્યારે ભગવાન કહે કે સૂર્યનારાયણ નથી, પણ એમના ભક્ત સત્રાજીત છે. એમની પાસે જે સ્યમંતક મણિ છે એનો આ પ્રકાશ છે. ત્યારે સત્રાજીતને પોતાની સભામાં બોલાવ્યા અને સ્યમંતક મણિનું મહિમા બતાવતા ભગવાન કૃષ્ણ કહે કે આ મણિ જે જગ્યાએ હોય એ કેવો પ્રભાવ બતાવે. ન તત્ર મારી દુર્ભિક્ષમ નોપસર્ગ ભયમ ક્વચિત યત્રાસ્તે સમણિર્નિત્યમ અષ્ટભાર સુવર્ણદઃ. જ્યાં મણિ હોય ત્યાં મહામારી નામના કોઈ પણ પ્રકારના રોગ હોય એ બધા નષ્ટ થઈ જાય. બીજું, ત્યાં ક્યારે પણ દુષ્કાળ પડતો નથી જ્યાં સ્યમંતક મણિ હોય ત્યાં.
નોપસર્ગ ભયમ ક્વચિત. અને આ મણી જ્યાં હોય નિત્ય આ મણી ત્યાં આઠ ભાર સુવર્ણ અર્પણ કરે છે. એવું આ દિવ્ય મણી છે. એવો મણી લઈ સત્રાજીત આ સુધર્મા સભામાં આવ્યા અને ભગવાન કૃષ્ણએ કહ્યું કે હે સત્રાજીત, આ મણી તમે આપણા રાજ્યનું કલ્યાણ થાય, આપણી પ્રજાનું કલ્યાણ થાય માટે આ મણી તમે રાજ્યને સોંપી દો. પણ સત્રાજીત કોઈ પણ ઉત્તર આપ્યા વગર એ સુધર્મા સભાને છોડી મણી આપ્યો નહીં અને પોતાના ઘરે પાછા આવ્યા છે. ભગવાનને થયું કોઈ વાંધો નહીં, પણ આ બાજુ સત્રાજીતના નાના ભાઈ છે પ્રસેનજીત, એને ભાઈને જીદ કરી અને કહ્યું કે ભાઈ, એક દિવસ આ મણી મને આપો, મારે ધારણ કરવો છે. ભાઈને કેમ ના પાડી શકે? એટલે સત્રાજીતે મણી પ્રસેનજીતને આપ્યો અને પ્રસેનજીત એ મણીને પોતાના કંઠમાં ધારણ કરીને આજ શિકાર કરવા માટે, કારણ કે આ બધા ક્ષત્રિયો હતા યાદવો, એટલે એને વિચાર કર્યો આજ મારે સિંહનો શિકાર કરવો છે. રોજ મૃગનો તો શિકાર કરું, પણ આજ મારે સિંહનો શિકાર કરવો છે એવો વિચાર કરી ઘોડે સવાર થઈ અને પ્રસેનજીત આજ વનમાં આવ્યો અને એક સિંહ ઉપર તીરનો પ્રહાર કર્યો, પણ તીર ચૂકી ગયા ને આ સિંહે પ્રસેનજીત ઉપર પ્રહાર કર્યો અને પ્રસેનજીતનું ત્યાં મૃત્યુ થયું છે. સાંજ પડતા ભાઈ પાછો ના આવ્યો એટલે સત્રાજીતને ચિંતા થઈ કે મારા ભાઈનું શું થયું હશે. પણ સત્રાજીતે વિચાર કર્યો અને ભગવાન કૃષ્ણ દ્વારિકાધીશ ઉપર આરોપ લગાવ્યો કે આ મણીના લોભમાં કૃષ્ણએ મારા ભાઈની હત્યા કરી અને મણી લઈ લીધો. આ વાત સત્રાજીતે એની પત્નીને કહી અને ધીરે ધીરે કર્ણે કર્ણે જપંજનાહ આખી દ્વારિકા નગરીમાં આ વાત ફેલાઈ ગઈ અને દ્વારિકાવાસીઓ પ્રજાનું તો ક્યારે વાતાવરણ બદલાઈ જાય કાંઈ ખબર ન પડે. એટલે આજ એ જ પ્રજા કહેવા લાગી કે પહેલા તો માખણ ચોરતા હતા, હવે તો સ્યમંતક જેવા મણી પણ જોવો તો મણી માટે હત્યા કરી નાખી. અને આ શબ્દ જ્યાં દ્વારિકાધીશના કાનમાં પડ્યા, ભગવાનને બહુ દુઃખ લાગ્યું કે મારા ઉપર આવો હત્યાનો આળ, મારે આમાંથી મુક્ત થવું છે. એટલે ભગવાને દસ બાર યાદવોને સાથે લઈ અને ભગવાન એ વનમાં આવ્યા છે. વનમાં આવ્યા, જોયું પ્રસેનજીતનું હાડપિંજર મળ્યું, પણ એ મણી મળ્યો નથી. એટલે ભગવાન એ ત્યાં જોયું કે સિંહના પ્રભા પ્રહારથી પ્રસેનજીતનું મૃત્યુ થયું છે. એ સિંહનું સિંહના એ સંકેતને શોધતા શોધતા આગળ ગયા તો ત્યાં સિંહનો પણ મૃતદેહ મળ્યો છે, પણ સ્યમંતક મણિ મળ્યો નહીં. એટલે જોયું ત્યાં એક ગુફા છે. આ ગુફામાં વર્ષોથી ત્રેતાયુગના કાળથી જામવંત ત્યાં રાજ્ય કરે છે.
એટલે ભગવાન દ્વારિકાધીશે કહ્યું પોતાના યાદવોને કે તમે બહાર જ રહેજો, કારણ કે અંદર શું હોઈ શકે કાંઈ કહેવાય નહીં. માટે તમે મારું દસ થી બાર દિવસ તમે અહીં રાહ જોજો અને પછી તમે દ્વારિકા નગરીમાં ચાલ્યા જજો. આમ કહી ભગવાન દ્વારિકાધીશ કૃષ્ણ એ ગુફામાં પ્રવેશ કર્યો. ત્યાં બાળક બાળકો ત્યાં મણી સાથે દડાની જેમ રમી રહ્યા છે. ભગવાન કૃષ્ણને આશ્ચર્ય થયું કે આ મણીને કારણે મારા ઉપર તો હત્યાનો આરોપ લાગ્યો ને આ બાળકો તો મણીને દડાની જેમ ઉછાળી રહ્યા છે. એટલે ભગવાને બાળક પાસેથી મણી ઝૂંટવી લીધો અને બાળકો રુદન કરવા લાગ્યા. આ રુદન સાંભળી અને જામવંત આવ્યા છે. કોઈ પણ વિચાર કરવા વગર ભગવાન સાથે બાહુ યુદ્ધ કરવા લાગ્યા. આમ પરસ્પર એકબીજાને પછાડે ફરી ઊભા થાય. આમ આ યુદ્ધ સત્યાવીસ દિવસ સુધી ચાલ્યું અને આ બાજુ બાર દિવસ થયા એટલે યાદવો દ્વારકા નગરીમાં આવી અને વસુદેવજી દેવકીને મળ્યા અને કહ્યું કે અમે બાર બાર દિવસ રાહ જોઈ પણ કૃષ્ણ પાછા આવ્યા નથી. એટલે આજ દ્વારિકા નગરીમાં શોક ફેલાઈ ગયો કે અમારા પ્રભુ ક્યાં ગયા. એ વખતે વસુદેવ અને દેવકી પણ ચિંતામગ્ન થયા. એ જ વખતે દેવર્ષિ નારદ ત્યાં આવ્યા અને નારદ મુનિને પ્રાર્થના કરી કે હે નારદ મુનિ, તમે તો સંત શિરોમણી છો, અમારા દુઃખને દૂર કરો, અમારા કૃષ્ણ અમારા પુત્રની પ્રાપ્તિ થાય એવો કોઈ ઉપાય સમજાવો. ત્યારે નારદ મુનિએ કહ્યું કે હે વસુદેવજી, ચિંતા કરવાની જરૂર નથી, તમે માં જગદંબાનું નવ દિવસનું આરાધન કરો, માં જગદંબાની તમે ઉપાસના કરો અને દેવી ભાગવતની કથાનું શ્રવણ કરો, અવશ્ય તમારા પુત્ર તમને પ્રાપ્ત થશે. આ બાજુ નારદ મુનિની જ્યાં આજ્ઞા થઈ, આદેશ થયો અને વસુદેવજી તો યાદવોના એ શ્રેષ્ઠી છે, એટલે બધા જ યાદવોને આજ્ઞા કરીને આજ તો દ્વારિકામાં મંડપો બંધાવવા લાગ્યા અને સુંદર માં જગદંબાનું માની પ્રતિમા, સુંદર સુવર્ણમય પ્રતિમા સ્થાપિત કરી મંડપો રોપાણા અને આજ નારદ મુનિને પ્રાર્થના કરી કે તમે જ વક્તા થઈ અને દેવી ભાગવત સંભળાવો. નારદ મુનિ ગીત અને સંગીત સાથે દેવી ભાગવતનું સુંદર શ્રવણ કરાવે છે. આ દ્વારિકાની પ્રજા પ્રેમથી માં ભગવતીની કથા સાંભળે. ભગવતીની કથા આ બાજુ પૂર્ણ થાય અને ગુફામાં ભગવાને એવો પ્રહાર કર્યો છે કે જામવંતના એક એક હાડકા ઢીલા પડવા લાગ્યા. થયું કે આ આને હું નહીં જીતી શકું, આ કોઈ મહાશક્તિમાન છે. ત્યારે દંડવત પ્રણામ કરીને કહે, જામવંત કહે કે હે પ્રભુ, હું તમને જાણી શક્યો નથી, તમે કોઈ સામાન્ય નથી.
કારણ કે મારામાં હજાર હાથીઓનું બળ છે, પણ છતાં પણ તમને હું હરાવી શક્યો નથી, માટે મને ક્ષમા કરો, હું તમને જાણી ગયો છું. દંડવત પ્રણામ કરે અને કહે કે તમારો મને પરિચય આપો. ત્યારે ભગવાન દ્વારિકાધીશ કહે કે હે જામવંત, તમને ત્રેતાયુગ યાદ આવે છે? એ ત્રેતાયુગમાં જે રામ બન્યા હતા એ આજ શ્યામ બનીને આવ્યા છે. આ સાંભળી આ જામવંત પગમાં ચરણમાં પડ્યા, અશ્રુધારા કરવા લાગ્યા, ક્ષમા યાચના કરી કે આજ મેં મારા સ્વામી સાથે યુદ્ધ કર્યું, મારા બધા અપરાધ પ્રભુ ક્ષમા કરજો. ત્યારે ભગવાને કહ્યું, તમારા બધા અપરાધ ક્ષમા છે, મને આ સ્યમંતક મણિ આપો એટલે હું દ્વારિકામાં પાછો જાઉં. ત્યારે જામવંતે કહ્યું કે મણિ એમને એમ ના આપું, મારી પાસે એક બીજું પણ રત્ન છે ને સ્વીકારો તો જ આ તમને રત્ન પાછું આપું. ત્યારે ભગવાને કહ્યું કે આ ગુફામાં બેઠો જામવંત, એની પાસે એવું કયું રત્ન હશે? ત્યારે જામવંતે કહ્યું કે મારી એક સુંદર કન્યા છે, એમ કન્યા રત્ન તમે એનો સ્વીકાર કરો અને સાથે આ મણિ પણ લઈ જાઓ. અને આ જામવંતે ભગવાનને પોતાની પુત્રી જામવતીનો હાથ જમણા હાથમાં અર્પણ કર્યો અને સ્યમંતક મણિ લઈ અને આ બાજુ દેવી ભાગવતની પૂર્ણાહુતિ અને પ્રજામાંથી એક પ્રજાનો વ્યક્તિ આવી અને મંડપમાં સમાચાર આપે કે દ્વારિકાધીશ પધારી રહ્યા છે. આજ મા જગદંબાનો બધાએ જય જયકાર કર્યો. બોલી આદ્ય શક્તિ શ્રી અંબે માત કી
જય જય.
માની કથાથી આજ ભગવાન કૃષ્ણ પાછા આવ્યા અને બધાએ જ માની ખૂબ પ્રાર્થના કરી, બધા જ ખૂબ પ્રસન્ન થયા. ભગવાન કૃષ્ણ અને જામવતીનું સ્વાગત કર્યું અને ભગવાને સુધર્મા સભામાં સત્રાજીતને બોલાવી અને બધી જ ઘટના સંભળાવી કે આ તમારા ભાઈ પ્રસન્નજીતને સિંહે માર્યો, સિંહને જામવંતે એનો ઉદ્ધાર કર્યો અને આ મણિ જામવંત પાસે હતો, મેં તમારા ભાઈની હત્યા નથી કરી. ત્યારે સત્રાજીતને ખૂબ પસ્તાવો થયો કે મેં દ્વારિકાધીશ ઉપર આવો આરોપ લગાવ્યો, મારે એની ક્ષમા યાચના કરવી છે. ભગવાનને ક્ષમા યાચના માંગી. આ રીતે ભગવાનની પ્રાપ્તિ માટે વસુદેવજીએ પણ દેવી ભાગવતની કથા કરાવી છે. આ ભગવા ભગવતીના ભાગવતનો મહિમા છે.